બાંગ્લાદેશમાં યુનુસ સરકાર સામે ઉગ્ર વિરોધ, જુલાઈ ઘોષણાપત્ર લાગુ કરવાની માંગ, રાજકીય અસ્થિરતા વધતા સુરક્ષામાં કરાયો વધારો. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં વડાપ્રધાન મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની વચગાળાની સરકાર સામે વ્યાપક વિરોધ પ્રદર્શનો ફાટી નીકળ્યા છે. પ્રદર્શનકારીઓની મુખ્ય માંગ છે કે આગામી ચૂંટણીઓ યોજાય તે પહેલા જુલાઈ રાષ્ટ્રીય ઘોષણાપત્રનો બંધારણીય રીતે સ્વીકાર કરવામાં આવે અને તેને લાગુ કરવામાં આવે. આ માંગ સાથે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે, જેના કારણે દેશમાં રાજકીય તંગદિલીમાં વધારો થયો છે. આ વિરોધ પ્રદર્શનોમાં જમાતે ઇસ્લામી ને બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી સહિત અનેક રાજકીય પક્ષો અને વિદ્યાર્થી સંગઠનો જોડાયા છે. જુલાઈ ઘોષણાપત્રનો મુખ્ય ઉદ્દેશ્ય ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના શાસન પછી દેશમાં રાજકીય સુધારો લાવવાનો, સત્તાનું સંતુલન સ્થાપિત કરવાનો અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવાનો છે. પ્રદર્શનકારીઓનું માનવું છે કે આ સુધારાઓને કાયદાકીય સ્વરૂપ આપ્યા વિના નિષ્પક્ષ ચૂંટણીઓ શક્ય નથી. આ પ્રદર્શનોને કારણે સમગ્ર બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતા વધુ ઘેરી બની છે, કારણ કે યુનુસ સરકાર પર સુધારા લાગુ કરવા અને શાંતિપૂર્ણ રીતે સત્તાનું હસ્તાંતરણ સુનિશ્ચિત કરવા માટે ભારે દબાણ છે. બીજી તરફ પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના પક્ષ અવામી લીગે પણ વિરોધ પ્રદર્શનો અને બંધનું એલાન આપ્યું છે, જેના કારણે પરિસ્થિતિ વધુ જટિલ બની છે. સરકારે કોઈ પણ અનિચ્છનીય બનાવને રોકવા માટે સમગ્ર દેશમાં, ખાસ કરીને ઢાકામાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક બનાવી દીધી છે.